નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C. રાઠોડ આપનું સ્વાગત કરું છું. બંધારણની કલમોના પરિચય અન્વયે આજે આપણે કલમ નંબર 180 અને 181ની જોગવાઈઓ જોઈશું. સૌથી પહેલાં આપણે કલમ 180ની જોગવાઈ જોઈએ. હા, કલમ નંબર 180, અધ્યક્ષનો હોદ્દો ખાલી હોય ત્યારે ઉપાધ્યક્ષે ફરજ બજાવવા અંગે. 180માં જોગવાઈ એવી કરવામાં આવી છે કે અધ્યક્ષનો હોદ્દો ખાલી હોય અથવા અધ્યક્ષની ગેરહાજરી કોઈ કારણસર, તો ઉપાધ્યક્ષ એ ફરજ બજાવશે એની વિગત છે. જોઈએ વિગત. અધ્યક્ષનો હોદ્દો ખાલી હોય ત્યારે ઉપાધ્યક્ષ હોદ્દાની ફરજો બજાવશે અથવા ઉપાધ્યક્ષનો હોદ્દો ખાલી હોય તો રાજ્યપાલ તે હેતુ નિયુક્ત કરે તેવા વિધાનસભાના અન્ય સભ્ય ફરજો બજાવશે. અધ્યક્ષની ગેરહાજરીમાં ઉપાધ્યક્ષ ફરજો બજાવશે અને ઉપાધ્યક્ષ પણ ગેરહાજર હોય તો રાજ્યપાલ સદસ્ય મીન્સ કે વિધાનસભાના કોઈ બીજા સદસ્યની નિમણૂક કરશે, એ એની કાર્યવાહી કરશે. વિધાનસભાની કોઈ બેઠકમાં અધ્યક્ષની ગેરહાજરી દરમિયાન ઉપાધ્યક્ષ અને તેઓ પણ ગેરહાજર હોય તો સભાની કાર્યરીતિના નિયમોથી નક્કી કરવામાં આવી હોય તેવી વ્યક્તિ અને તે વ્યક્તિ હાજર ન હોય તો સભા નક્કી કરે તે બીજી વ્યક્તિ અધ્યક્ષ તરીકે કાર્ય કરશે. વિધાનસભામાં સભાની કાર્યરીતિના નિયમો અમલમાં હોય છે, એટલે અધ્યક્ષ અને ઉપાધ્યક્ષ ગેરહાજર હોય તો કોણ ફરજ બજાવશે એ કાર્યરીતિના નિયમ પ્રમાણે એમાંથી એ વ્યક્તિ એની ફરજ બજાવે છે. હા, એટલે અધ્યક્ષની ગેરહાજરીમાં ઉપાધ્યક્ષ અધ્યક્ષ તરીકે ફરજ બજાવે અને આ બંનેની ગેરહાજરી હોય તો રાજ્યપાલ નિમે તેવી વ્યક્તિ. અને વિધાનસભાની કોઈ બેઠકમાં અધ્યક્ષ કે ઉપાધ્યક્ષ બંને ગેરહાજર હોય તો કાર્યરીતિના જે નિયમોથી નક્કી કરવામાં આવે તેવી કોઈ વ્યક્તિ એ ગૃહનું અધ્યક્ષ પદ સંભાળશે. કલમ નંબર 181, અધ્યક્ષ અથવા ઉપાધ્યક્ષને હોદ્દા પરથી દૂર કરવાની કાર્યવાહી દરમિયાન અધ્યક્ષ સ્થાન મેળવી લેવા બાબત. મિત્રો, આમાં જોગવાઈ એવી કરવામાં આવી છે કે વિધાનસભાના અધ્યક્ષ કે ઉપાધ્યક્ષને હોદ્દા પરથી દૂર કરવાની કાર્યવાહી ચાલતી હોય તો એ દરમિયાન અધ્યક્ષ કે ઉપાધ્યક્ષ એ ગૃહના વડા તરીકે, અધ્યક્ષ તરીકે એ પોતે સ્થાન સંભાળશે નહીં, એની જગ્યાએ અન્ય વ્યક્તિ એ સંભાળશે એ જોગવાઈ છે. કારણ કે જેને હોદ્દા પરથી દૂર કરવાની છે એ વ્યક્તિ જ જો ગૃહના અધ્યક્ષ સ્થાને હોય તો એની જે કાર્યવાહી છે એ કાર્યવાહી ઉપર વિપરીત અસર થઈ શકે, એટલા માટે બંધારણમાં આ જોગવાઈ કરવામાં આવી છે. વિધાનસભાની કોઈ બેઠકમાં અધ્યક્ષ કે ઉપાધ્યક્ષને હોદ્દા પરથી દૂર કરવાની કાર્યવાહી દરમિયાન અધ્યક્ષ કે ઉપાધ્યક્ષ હાજર હોય તો પણ અધ્યક્ષ સ્થાન લઈ શકશે નહીં. કે બંને જણા હાજર હોય તો પણ એ અધ્યક્ષ સ્થાને ન રહી શકે, કારણ કે જે કાર્યવાહી છે એ કાર્યવાહી અધ્યક્ષ અથવા ઉપાધ્યક્ષને હોદ્દા પરથી દૂર કરવાની છે. જોઈએ વિગત. વિધાનસભામાં અધ્યક્ષને હોદ્દા પરથી દૂર કરવાની કાર્યવાહી દરમિયાન તેમને વિધાનસભામાં બોલવાનો અધિકાર છે. હા, એ વિધાનસભામાં હાજરી આપી શકે, એમને બોલવાનો અધિકાર છે. બીજી રીતે કાર્યવાહીમાં ભાગ લેવાનો અધિકાર છે. અનુચ્છેદ 189માં ગમે તે જોગવાઈ હોય એવા ઠરાવ ઉપર એવી કાર્યવાહી દરમિયાન બીજી કોઈ બાબત ઉપર તેમને ફક્ત પ્રથમવાર મત આપવાનો અધિકાર રહેશે, પણ સરખા મત પડે ત્યારે એવો હક રહેશે નહીં. અહીંયા એક અગત્યનો મુદ્દો છે કે આવી કાર્યવાહી દરમિયાન એમને જો મત આપવાનો તો પરિસ્થિતિ ઊભી થાય તો એ મત આપી શકશે, પણ જો બંનેને સરખા મત પડે તો પછી જે નિર્ણાયક મત છે એ આપવાનો એમને અધિકાર નથી. સામાન્ય રીતે વિધાનસભાના અધ્યક્ષ એ મતદાનમાં જોડાતા નથી, પણ જો બંને પાર્ટીના સરખા મત પડે તો પછી એ નિર્ણાયક મત આપી શકે છે. પણ જ્યારે એમને હોદ્દા પરથી દૂર કરવાની કાર્યવાહી ચાલતી હોય ત્યારે એમને નિર્ણાયક મત આપવાનો અધિકાર નથી. બંધારણની આ જોગવાઈ પરીક્ષા માટે અગત્યની કહી શકાય. અધ્યક્ષ કે ઉપાધ્યક્ષને હોદ્દા પરથી દૂર કરવાની કાર્યવાહી દરમિયાન તેઓ અધ્યક્ષ સ્થાને ના હોય. આવી કાર્યવાહીમાં અધ્યક્ષને બોલવાનો અધિકાર છે, એમને બોલવાનો અધિકાર છે અને ફક્ત એક જ વાર સામાન્ય સભ્યની જેમ મત આપવાનો અધિકાર છે. અધ્યક્ષની રૂએ જે સરખા મત પડે તો નિર્ણાયક મત આપવાનો એમને અધિકાર નથી, એ જોગવાઈ આ કલમમાં કરવામાં આવે છે.
વધુમાં અમારા આ બે પુસ્તકો બંધારણ માટે અગત્યના છે, ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, જે વન લાઇનર અને એમસીક્યુ સ્વરૂપે છે. થોડાક સમયમાં ઝડપથી તૈયારી કરવા માટે ખૂબ ઉપયોગી પુસ્તક છે અને જેને ડિટેલમાં અભ્યાસ કરવો છે તેમના માટે ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા નામનું પુસ્તક છે. બંને પુસ્તકો અકાદમી ઉપર ઉપલબ્ધ છે. વધુમાં અમારી બે ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ, જેમાં રોજેરોજનું કરંટ અફેર્સ મૂકવામાં આવે છે, માસિક કરંટ અફેર્સ એમાં મૂકવામાં આવે છે, દરરોજની 10થી 15 પોસ્ટ, 4-5 જેટલા ફ્રી વિડીયો, કોઈ વિશિષ્ટ દિવસ હોય તો દિવસની વિગત, ક્વિઝ મૂકવામાં આવે છે. અને આ ટેલિગ્રામ ચેનલમાંથી જુદી જુદી પરીક્ષામાં પૂછાયેલા કરંટ અફેર્સના પ્રશ્નોની વિગતો અમે અહીંયા મૂકી છે, આપ જોઈ શકો છો. આ ઉપરાંત અમારી બીજી ટેલિગ્રામ ચેનલ છે ગૌરવંતી ગુજરાતી, કે જેમાં અમે ગુજરાતી ભાષાને લગતી વિગતો મૂકીએ છીએ. હજુ સુધી જો અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં આપ જોડાયા નથી તો જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું જે મેટર છે એ ઇન્સ્ટાગ્રામ પર શેર કરીએ છીએ, તો અમને આ પ્લેટફોર્મ પર ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં. અને હજુ સુધી જો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો એને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે અને બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.